એક દીનું મિત્રો રોકાણ કર્યું હતું ના, અને એક દિવસનું રોકાણ હતું. તો ના મિત્રો બે ત્રણ સ્ટ્રીપ બને ઉતારી છે, તો એ દેખાડું કેવી રીતની. બાટલો ચડાવેલો હતો, બાટલી અહીંયા તમને દેખાતું છે ઉતાર અને બાટલા ચડાવે. તો સર એટલો મિત્રો મારે વેટ અને આપણે ઓપરેશન કર્યું, કવડી પથરી નીકળી તમને દેખાડું. તો હવે નાની હતી તે પણ દુખાવો મિત્રો કેટલો બહુ થતો. આમાં જો મિત્રો કાંક છે પથરી.
ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાંથી છો અને મજામાં રહેવાનું છે. તો આ નવી ચેનલને મિત્રો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારે આ નવી ચેનલ પર દરરોજ હવે તમને નવા નવા બ્લોગ જોવા મળશે. કેમ કે જૂની ચેનલ પર મિત્રો વ્લોગ નહીં આવે હવે, અને આ ચેનલ પર આપણે ડેલી બ્લોગ આવી છે. પણ અત્યારે મિત્રો થોડાક દી નહીં આવે, કેમ કે તમને થંબનેલને ટાઇટલ જોઈને ખબર પડી ગઈ છે, કેમ કે મિત્રો ઓપરેશન થયું છે પથરીનું. તો એટલે અને જો અત્યારે મિત્રો જે ઘરે પૂગ્યા જ છીએ અને અત્યારે ઘરે આપણે છીએ અને પૂગી ગયા છીએ મિત્રો. કાલે એક દીનું મિત્રો રોકાણ કર્યું હતું ના, અને એક દિવસનું રોકાણ હતું. તો ના મિત્રો બે ત્રણ સ્ટ્રીપ બને ઉતારી છે, તો એ દેખાડું કેવી રીતની સ્ટ્રીપ છે. તો કન્ટિન્યુ મિત્રો બ્લોગમાં બનાવી રહેજો અને જો બ્લોગને મિત્રો લાઈક કરો, શેર કરો અને આ નવી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન મિત્રો ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં. અને અત્યારે મિત્રો આપણે ઘરે છીએ અને આજે આરામ કરીએ છીએ. તો હાથ થોડો ઘણો મિત્રો એ રીતનો છે કાંક. અહીંયા મિત્રો બાટલો ચડાવેલો હતો, બાટલો ચડાવવાનો મિત્રો રૂનું નિશાન છે, પટ્ટી મારેલું હોય એ રીતનું છે બધું. અને તો ચાલો હજી મિત્રો આપણે ઘરે આવ્યા છીએ. તો અત્યારે મિત્રો આપણે ફાઇનલી ઘરે વહી આવ્યા છીએ. અને તો ચાલો મિત્રો થોડોક અનુભવ કહું. તો ઓપરેશન આપણે મિત્રો પથરીનું ઓપરેશન કર્યું હતું, તો એમાં મિત્રો કેવી રીતનો અનુભવ છે મારો રહ્યો થોડો ઘણો એ તમને કહું. તો અત્યારે મિત્રો વાગ્યા છે આપણે ફીટ 2. તો કાલે ફીટ 2 વાગ્યા હતા કાલે. મિત્રો આજે થઈ 14 તારીખ, તો કાલે હતી મિત્રો 13 તારીખ. તો કાલે મિત્રો બપોરે આપણે 1 વાગ્યે લઈ ગયા હતા અને અડધી કલાક થઈ હતી ઓપરેશનમાં રૂમમાં, ઓપરેશન રૂમમાં મિત્રો અડધી કલાકમાં મિત્રો પાછા બહાર વહી આવ્યા હતા. એટલે કાલે અડધી કલાક તો ન કહેવાય, આમ અંદર લઈ ગયા પણ અંદર ઘડીક આરામ કરવા દે. ઓપરેશન કર્યા પછીનો અનુભવ કહું છું મિત્રો. તો અંદર લઈ ગયા એ પછીનો અનુભવ થોડો ઘણો મિત્રો થઈ ગયો, એટલે 10થી નહીં આમ તો 20-25 મિનિટ થયું. પછી મિત્રો 5-10 મિનિટ અંદર એમના પંખા હેઠળ મિત્રો રાખ્યો અંદર. પછી મિત્રો ઓપરેશન રૂમમાંથી બહાર કાઢ્યો. એવી રીતનું એમ કરીને 35-40 જેવી મિનિટ મિત્રો થઈ છે. તો અડધી કલાક આમ કહેવાય, પણ અંદર એ રીતનો થોડો ઘણો મિત્રો અનુભવ છે. અને પછી બહાર આવી આવ્યો, પછી મિત્રો બાટલા ચડાવ્યા, રૂમ આપણે ખોપી દીધો હોય તો રૂમ ખોપ્યા પછીનો મિત્રો બાટલા ચડાવ્યા અને એક દિવસનું મિત્રો મારું રોકાણ હતું થયું હતું. તો મિત્રો આપણે એક આ સાઈડ મિત્રો અને આ સાઈડ મિત્રો અત્યારે પથરી અહીંયા તમને દેખાતું છે. અત્યારે ના મિત્રો હતી. અને અત્યારે આપણે જે ઘરે આવ્યા છીએ અને અહીંયા મિત્રો આપણે બાટલો ચડાવ્યો તો આ પટ્ટી મારેલી છે અહીંયા. અને એ પણ આપણું બધું દેખાડ્યું, બાટલા કેટલા ચડાવ્યા. તો ઓપરેશનમાંથી મિત્રો બહાર આવી આવ્યા પછીના બાટલા ત્રણ ચડાવ્યા. અને પહેલાં તો મિત્રો ખાસ એમાં આપણે જઈએ એટલે ઓપરેશન રૂમમાં મિત્રો એટલે ખોટું આખું શરીર કરી દે, એટલે ખાલી ચડવી દે, એટલે પગને બધું મિત્રો આમ કાંઈ હલવી નહીં એવું. અને આમ આપણે બહાર હેમાંથી મિત્રો ઓપરેશન કર્યું, પણ રૂમમાં આપણે આસો બાંધી દે આંખ ઉપર. એટલે આંખ ઉપર મિત્રો લીલું કાપડ હોય, બાંધ્યું લીલું કાપડ હતું આંખ ઉપર. દવાખાનામાં મિત્રો લીલા કલરનું હોય, એ બાંધી દે આંખ ઉપર, તો એ જેવું તેવું દેખાતું મિત્રો. કેમ લેટ લેટ પાવર અડે આપણે, લેટનો શોર્ટ આવે તો કેમ ઝટકા લાગે, એવી રીતનું મિત્રો ઝટકા આપીને કામ ખાલી ચડી ગઈ. એવી રીતની ખાલી ચડી હતી. એ રીતની ખાલી ચડવીને આપણે આખું શરીર ખોટું કરી નાખીએ. એ હળતે ઉપર લેઝર મારે ને એટલે મિત્રો આપણે શરીર આખા આમ ખાલી જ ચડવા મળે અને આમ ફૂલે શરીર એવું થઈ જાય. એટલે આમ એ રીતનું કરીને પછી મિત્રો અંદર પછીનું એવી રીતની ખાલી ચડવીને પછી મિત્રો પછી કંઈ ખબર પડે નહીં, આપણે ખાલી ચડી જાય પછી હું કર્યું એ કંઈ ખબર ન પડે. એ રીતનું ત્યાં સુધી મિત્રો અનુભવ હતો એટલો થયો. પછી પછીનો બહારનો અનુભવ તો બહાર વી આવ્યા. એ પછી મિત્રો આપણે બાટલા ચડાવ્યા ત્યાં તો 5 કલાક પછી મિત્રો ખાલી ઉતરી. જે અંદર મિત્રો ખાલી ચડાવી લીધી, ખોટું પડ્યું હું શરીર રાખું. એ 5 કલાક થઈ પછી ઉતર્યો. ત્યાં સુધી રૂમમાં મિત્રો આપણે સૂતા અને બાટલા ચડાવ્યા. ખાલી ચડી ત્યાં સુધીમાં ત્રણ બાટલા ચડાવ્યા અને ત્યાં ખાલી મટી ગઈ. પછી ત્યાં અંધારું થઈ ગયું. આપણે અંદર મિત્રો આપણે સૂઈ ગયા. એ જાગીને પછી પાછા આવ્યા તપાસવા. અહીંથી પણ બે ત્રણ વાર તપાસવા મિત્રો આવે છે અને અડીસન એવું બધું આપે. અને છેલ્લે ખાંજી પણ બાટલો ચડાવ્યો હતો. બે બાટલા મોટા દિવસના ચડાવ્યા હતા, 1 વાગ્યા પછીનું. એટલે આપણે રૂમમાંથી, ઓપરેશન રૂમમાંથી બહાર આવી આવ્યા. એ પછીના બે બાટલા ચડાવ્યા અને ખાંજી એમ કરીને કુલ ત્રણ બાટલા ચડાવ્યા. અને પછી મિત્રો દવા ને એવું આપે ને એ રીતનો બધો અનુભવ હતો. તો સર એટલો મિત્રો અનુભવ હતો, એટલો અનુભવ મિત્રો મેં તમને કીધો છે. તો ઓપરેશન રૂમમાં એવી રીતનું કાંક હોય છે. ઓપરેશન કરવા જવી ને નાનો મોટો થોડો મિત્રો હોય છે અનુભવ હતો, તો અનુભવ મેં તમને કીધો છે. તો આ બ્લોગને આપણે એન્ડ કરીશું. જો બ્લોગ મિત્રો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. તો અત્યારે જ મિત્રો મેં તમને બધું મારો અનુભવને બધું દેખાડ્યું છે અને અત્યારે મિત્રો એકદમ મજામાં છું. તો અત્યારે મિત્રો હું એકદમ મજામાં છું અને અત્યારે હવે મિત્રો આરામ કરવાનો છે. તો ચાલો હવે ઘડીક આરામ કરવી અને આપણા બ્લોગને અહીંયા એન્ડ કરવી છે. જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો આ નવી ચેનલને. તો મિત્રો આ ચેનલ ઉપર હવે નવી ચેનલ ઉપર મિત્રો નવા નવા બ્લોગ તમને જોવા મળશે. કેમ કે આપણે જૂની ચેનલ ઉપર મિત્રો બ્લોગ જોવા નહીં મળે. એમાં મિત્રો આપણે 3000 સબસ્ક્રાઈબર હતા, પણ હવે મિત્રો એ ચેનલ પર બ્લોગ જોવા નહીં મળે. અને તો અત્યારે મિત્રો પાછું આપણે થોડું મિત્રો થોડું ટેટવા એવું ખાઈ લીધું છે ને હવે એક ઊંઘ લઈ લીધી હતી. અને હવે હવે કટકો હું દેખાડું મિત્રો કેવી કવડી પથરી હતી ને મારે વેટ અંદર આપણે ઓપરેશન કર્યું કવડી પથરી નીકળી તમને દેખાડું. તો હવે નાની હતી તે પણ દુખાવો મિત્રો કેટલો બહુ થતો હો. પણ જો કવડી દેખાડું તમે જોવો કેવી પથરી છે એ.
તો આમાં જો મિત્રો કાંક છે પથરી, જે ખોલવું મિત્રો, ઝૂમ કરીને તમને દેખો તો કવડી મિત્રો છે, અવડી પથરી છે. આ લાગે મિત્રો કંઈ ફોતરા રાખવું લાગે આમ હાવ એવડી અમથી પથરી છે. તમને આગેથી તો તમને ઝૂમ અવડી પથરી છે. હવે તમને ઝૂમ કરીને જો ઓળ લઈ જાઓ તો કવડી છે, તો એવડી પથરી છે મિત્રો.
તો અવળી પથરી હતી, દુખાવો મિત્રો બહુ થતો હતો. તો એવી રીતનું હતો અનુભવ ને એવી રીતે ઘરે પથરી દેખાડવા લાવે એટલે દેખાડી તમને. તો ચલો, આટલી ઉડી પથરી હતી ને ઉડી મિત્રો બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી નાખીશું. એના પર મિત્રો બ્લોગ જોવા મળશે, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. તો ચાલો ફિર મળીએ મિત્રો નવા ઉમંગ અને નવા જોટ સાથે નવા બ્લોગમાં. ત્યાં સુધી મિત્રો બાય બાય. અને હું આરામ કરું છું, તમે મિત્રો બ્લોગમાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે નવા નવા બ્લોગ જોવા માટે 2-3 દિવસ પછી હવે નવા નવા બ્લોગ પાછા આવતા રહેશે. તો સબસ્ક્રાઈબ, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હું મને સબસ્ક્રાઈબ કરી દેજો.